નમસ્કાર દર્શક મિત્રો, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં એક મુલાકાત ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે છે શૈલેન્દ્રસિંહ વાઘેલા બાપુ. બાપુ નમસ્કાર.
નમસ્કાર.
બાપુ, વાસ્તુ એટલે શું?
આપ ભૂદેવ છો અને જ્યારે ભૂદેવ મને જ્યારે આ પ્રશ્ન પૂછે ત્યારે મને એક વાતનો આનંદ છે કે હું એવી રીતે જવાબ આપીશ કે આપને પણ સંતોષ થાય અને આપણને જોવાવાળા જેટલા પણ આપણા પ્રેક્ષકો છે એને પણ સંતોષ થાય. વાસ્તુ એટલે વાસ્તુ એટલે જે તે વસ્તુ પોતાની પ્રોપર જગ્યાએ ગોઠવેલી હોય એનું નામ વાસ્તુ. હું વારંવાર કહું છું કે જ્યારે પણ આપણે નવું મકાન બનાવીએ, નવી કોઈ જગ્યા લઈએ, ઓફિસ બનાવીએ, કોઈ પણ પ્રકારનો નવો બિઝનેસ લઈએ, તો ત્યાં આપણે વાસ્તુ કરાવતા હોઈએ છીએ. તો જે વાસ્તુ કરાવીએ છીએ એ વાસ્તુમાં નાનપણથી જ્યારે આપણે વાસ્તુ નામનો શબ્દ સાંભળ્યો છે ત્યારે આપણા મનની અંદર એક જ વાત હોય કે વાસ્તુ હશે એટલે પાંચ સાત દસ પંડિતો આવ્યા હશે, હોમ હવન થશે, સાંજે ચાર વાગે કે પાંચ વાગે શ્રીફળ હોમાશે અને એ પછી તો જમણવાર હશે, એને કહેવાય વાસ્તુ. એટલે ભજન અને ભોજન એટલે વાસ્તુ. પણ હું એવું કહું છું કે વાસ્તુ એટલે જે તે વસ્તુ પોતાની પ્રોપર જગ્યાએ ગોઠવેલી હોય એનું નામ વાસ્તુ.
એ પ્રકારે કઈ કઈ વસ્તુ ક્યાં ક્યાં ગોઠવવી જોઈએ?
એમાં એવું છે કે વાસ્તુના નિયમો છે. આપણા શાસ્ત્રમાં જે આપણું જે શાસ્ત્ર છે વાસ્તુશાસ્ત્ર, એના નિયમો છે કે કઈ દિશામાં કઈ વસ્તુ હોવી જોઈએ. માની લો કે સૌથી પહેલી શરૂઆત કરીએ તો આપણે આપણા ઘરમાં શરૂઆત એ કરીએ કે રસોડું ક્યાં હોવું જોઈએ. તો કે ભાઈ રસોડું હોવું જોઈએ તમારું અગ્નિ ખૂણામાં. હવે રસોડું અગ્નિ ખૂણામાં હોય તો પૂજા ક્યાં હોવી જોઈએ? તો કે પૂજા હોવી જોઈએ ઈશાન ખૂણામાં. એવી જ રીતે રસોડું અને આપણે પૂજા જોઈ તો આપણે બેડરૂમ ક્યાં હોવો જોઈએ? તો કે માસ્ટર બેડરૂમ નૈઋત્ય ખૂણામાં હોવો જોઈએ. અને દીકરીનો રૂમ, આપણા ત્યાં જો દીકરી હોય છે તો દીકરીનો રૂમ ક્યાં હોવો જોઈએ? તો દીકરીનો રૂમ વાયવ્ય ખૂણામાં હોવો જોઈએ. આવી રીતે આપણે વાસ્તુને ગોઠવીને, આવી રીતે આપણે આપણી વ્યવસ્થા ગોઠવીને વાસ્તુ બેલેન્સ કરી શકીએ છીએ.
અત્યારે લોકો મકાન ખરીદતી વખતે ખાસ વાસ્તુનું ધ્યાન આપે છે, તો આપણો મુખ્ય દરવાજો કઈ દિશામાં હોવો જોઈએ?
આમ જનરલી એવું હોય છે કે જ્યારે આપણે મકાન ખરીદવા જઈએ છીએ ત્યારે આપણા મનની અંદર એવી વાત હોય છે કે ભાઈ અમારે સાઉથ ફેસિંગ ન હોવું જોઈએ. અને આજકાલ બિલ્ડરો પણ એવા મકાનો બનાવે છે કે જેમાં ફેસિંગ ન આવે. પણ હું પ્રકાશભાઈ, હું એવું માનું છું કે તમારા ભાગ્યમાં છે એ જ ભગવાન તમને આપે છે. એટલે જો તમને ગમતી વસ્તુ હોય, જો તમને એમ લાગે કે આ મકાન મને ગમે છે, આ મકાન હવા ઉજાસવાળું છે, આ મકાનમાં પગ મૂકતા જ મને સારું લાગે છે, તો મકાનની દરવાજો અથવા તો મકાનની દિશા કોઈ પણ બાજુ હશે તો પણ તમને એ મકાન ફળશે, ફળશે, ફળશે અને ફળશે.
ખાસ કરીને વાસ્તુ, આપણા ત્યાં એવું છે કે દક્ષિણ દિશા એટલે મૃત્યુની દિશા. તમારું શું માનવું છે?
દરેકે દરેક દિશા, જો આમાં એવું છે કે જેટલી પણ દિશા છે, જેટલા પણ ખૂણા છે, એ દરેક દિશાના ભગવાન છે, સ્વામી છે. હવે હું હંમેશા કહું છું કે પૂર્વના તો કે ભાઈ ઇન્દ્રદેવ, એવી રીતે પશ્ચિમના તો કે શનિદેવ. અને જ્યારે સાઉથની વાત કરીએ છીએ, દક્ષિણ દિશાની વાત કરીએ છીએ, તો દક્ષિણના જે સ્વામી છે એ યમરાજા છે. તો યમરાજાના નામે ક્યાંક ને ક્યાંક આપણા મનમાં એક એવી વાત તો છે કે યમરાજા આવે તો ગયા, પણ જવાનું તો જ્યારે નક્કી છે ત્યારે જ છે, તો યમરાજા ખોટી રીતે નથી લઈ જતા. અને વાત એવી હું હંમેશા કહું છું કે ભગવાનને ભલે આપણે માનતા હોઈએ, ભગવાન તો મળશે કે નહીં મળે, પણ યમરાજા તો એક વખત મળવાના જ છે. તો પછી એ જે સાઉથની દિશાની જે ખોટી વાત આપણા મનમાં છે એને હિસાબે ક્યાંક ને ક્યાંક આપણે એવું માનીએ છીએ કે સાઉથનો દરવાજો ન લેવો જોઈએ. પણ હું એવું માનું છું, આપણને અત્યારે જેટલા પણ લોકો સાંભળે છે અને એમાંથી કોઈના પણ ઘરમાં જો કે એમનો જે દરવાજો છે સાઉથ ફેસિંગ હોય, પહેલાં તો ભૂદેવ એવું છે પ્રકાશભાઈ કે ફેસિંગ એટલે શું ઘણા લોકોને એ નથી ખબર. તો તમે જ્યારે ઘરની બહાર નીકળો છો અને જે દિશા તમારી સામે આવે એને ફેસિંગ કહેવાય. તમે બહાર નીકળો છો અને સાઉથ આવે તો સાઉથ ફેસિંગ કહેવાય. તમે ઘરની બહાર નીકળો છો અને સૂર્ય ઉગે છે તો ઈસ્ટ ફેસિંગ કહેવાય. એવી રીતે જે દિશા તમારી સામે આવે છે એને ફેસિંગ કહેવાય. તો સાઉથ ફેસિંગના નામે ડરશો નહીં, બસ માત્ર એનામાં વિશ્વાસ મૂકજો અને મોટી તિજોરી લાવજો, બહુ રૂપિયાવાળા થશો.
ઘરની બહાર, ઘણી વખત ઘરની સામે અથવા તો ઘરની બહાર પડતી દિવાલ ઉપર લોકો ભગવાનની મૂર્તિ લગાવે છે. કઈ મૂર્તિ લગાવવી જોઈએ?
સાચી વાત તો એ છે કે એક પણ પ્રકારની મૂર્તિ લગાડવી જોઈએ નહીં. આપણા દરેકના મનમાં, because we are human being, એટલે આપણા મનમાં એવું છે કે કંઈક ખોટું કરીશું તો ભગવાન બચાવશે, ચોક્કસ ભગવાન બચાવશે, પણ ખોટું ન કરો તો. હવે ભગવાનને આપણે હંમેશા શું કરીએ છીએ, દરવાજાની બહાર, દરવાજાની બહાર એટલે બારસાખ ઉપર ક્યાં તો આપણે ગણપતિજી મૂકીએ છીએ અને કાં તો હનુમાનજી મૂકીએ છીએ. હવે ગણપતિજીને હનુમાનજી મૂકવા પાછળના કોઈકના કોઈક કારણો એ છે કે ભગવાન આપણને બચાવશે અથવા તો આપણા ઘરમાં આવતી કોઈ પણ બલા ટળશે. સાહેબ એક વાત યાદ રાખજો, આજ સુધીમાં તમે કોઈ પોતાના બાળકોના ફોટા બહાર ટીંગાડેલા જોયા? કોઈના મા બાપના ફોટા ટીંગાડેલા જોયા? તો જો તમે એ નથી કરતા તો ભગવાનને કેમ રાખો છો? અને એક વાત યાદ રાખજો, ભગવાન કોઈ આપણા ભગવાન કોઈ આપણા ગાર્ડ નથી, કે એ આપણા પહેરેદાર નથી, એ આપણા ચોકીદાર નથી કે તમે એને ઘરની બહાર બેસાડો છો. તો મહેરબાની કરીને દરેકે દરેક ભગવાનનું એક સ્થાન છે. જો ગણપતિજીને બેસાડવા છે, ગણપતિજીને બેસાડવા છે તો સાઉથની વોલ પર નોર્થ ફેસિંગ, અને હનુમાનજીને બેસાડવા છે તો નોર્થની વોલ પર સાઉથ ફેસિંગ બેસાડશો તો તમે ઘરની અંદર પ્રોપર ભગવાનને બેસાડ્યા હોય એમ કહેવાય. પણ ઘરની બહાર, દરવાજાની બહાર, બારસાખની ઉપર ક્યારે પણ કોઈ પણ ભગવાનને બેસાડવા નહીં.
અત્યારે વોટ્સએપ યુનિવર્સિટી ચાલે છે, ઘણી બધી એમાં ટિપ્સ આવતી હોય છે. ખરેખર એ ટિપ્સ માનવી જોઈએ કે કેમ?
હવે ખરી વાત છે કે વોટ્સઅપ એ એ એક એવું સાધન થઈ ગયું છે અત્યારે કે કોઈ પણ પ્રકારનો કેમેરો લઈ અથવા તો પોતાની પાસે વોટ્સઅપ મોબાઈલમાં કેમેરો હોય અને કેમેરો લઈને સેલ્ફી લઈને લોકો બોલવા માંડે છે. લોકોને ગમે છે કે ભાઈ લોકોની વાહવાહ થાય છે. અને ખાસ કરીને વોટ્સઅપ પર એ યુટ્યુબ ઉપર જ્યારે પૈસા મળવાના શરૂ થઈ ગયા છે ત્યારથી બહુ બધા લોકો પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરી દીધી છે. વાત એવી છે કે પૂરું જ્ઞાન હોવા ન પૂરું જ્ઞાન ન હોવા છતાં પણ એ લોકો ક્યાંક ને ક્યાંક ખોટા મેસેજ લોકો સુધી પહોંચાડે છે. એટલે પહેલી વાત તો એ છે કે વોટ્સઅપમાં પણ જ્યાં સુધી તમે કોઈ પણ વોટ્સઅપને બરાબર સમજી ન લો ત્યાં સુધી ફોરવર્ડ પણ ન કરો. અને એવી જ રીતે યુટ્યુબ ઉપર તમે જ્યારે સવારે કે ક્યારે પણ તમે યુટ્યુબ પર કોઈ ચેનલ જોવો છો અને યુટ્યુબ ઉપર મારા જેવો આવીને કોઈ બોલે છે અને તમને એમ લાગે છે હા હા તો મજા આવી ગઈ, આણે જે કીધું એ મારા માટે સારું છે, એમાં પણ વિશ્વાસ ન કરો. બસ માત્ર એટલું યાદ રાખજો, હું હંમેશા કહું છું કે મેડિકલ સાયન્સમાં પણ ડૉક્ટર પાસે પણ જઈએ છીએ તો ડૉક્ટરની પાસે જ્યારે કોઈ પણ પ્રકારનું નિદાન કરાવવા માટે જઈએ છીએ અને ડૉક્ટર આપણને કંઈક આ કહે છે ને તો આપણે સેકન્ડ ઓપિનિયન બીજા ડૉક્ટર પાસેથી લઈએ છીએ. તો મહેરબાની કરીને મારા જેવો કોઈ એસ્ટ્રોલોજર કંઈ કહે તો સેકન્ડ ઓપિનિયન બીજા પાસે લેજો.
વાસ્તુમાં મીઠું અને કપૂર શું ઉપયોગ છે?
સાચી વાત એ છે કે કપૂર છે ને, કપૂર કપૂરની અંદર એ પ્રકારનું કેમિકલ્સ હોય છે કે જ્યારે કપૂર તમારા ઘરમાં પ્રગટાવવામાં આવે છે તો કપૂરની અંદરથી જે વાયુઓ નીકળે છે એ વાયુઓ ક્યાંક ને ક્યાંક તમારા ઘરમાં પોઝિટિવિટી ફેલાવે છે. એવી જ રીતે નમક, મીઠું, મીઠાની અંદર એ પ્રકારના તત્વો હોય છે કે તમારા ઘરની નેગેટિવિટી પોતાનામાં ખેંચી લે છે. માટે હું તો કહું છું કે હું દરરોજ નહીં તો વન્સ ઇન અ વાઇલ, દરરોજ નહીં તો અઠવાડિયે બે વખત જો તમે તમારા ઘરમાં મીઠાના પોતા કરાવશો તો જો તમારું ઘર જો વાસ્તુ ઇમ્બેલેન્સ હશે તો આપોઆપ વાસ્તુ બેલેન્સ થઈ જશે.
વાસ્તુમાં ઈશાન ખૂણાનું શું મહત્વ છે?
ઈશાન ખૂણો છે ને, જે ઈશાન ખૂણો એ એનો ખૂણો છે, એના એના જે દેવ છે એ શંકર ભગવાન છે. તો ઈશાન ખૂણામાં પૂજા હોવી જોઈએ. અને આપણે બધા જ એવું માનીએ છીએ કે જો આપણું ઘર પોતાનું ઘર સારું હોય, ઘરની અંદર સારો બેડરૂમ હોય, ઘરની અંદર સરસ મજાનું રાચ રચેલું હોય, તો આપણે આપણા ઘરની અંદર ભગવાન કેમ ના હોવા જોઈએ? માટે ઈશાન ખૂણાની અંદર ભગવાન રાખવા જોઈએ. અને ઈશાન ખૂણો એટલે બહુ જ પવિત્ર ખૂણો છે. માટે ઈશાન ખૂણાનું એટલું મહત્ત્વ છે કે જેટલું મહત્ત્વ આપણે આપણા મા બાપને આપીએ છીએ, જેટલું મહત્ત્વ આપણે ભગવાનને આપીએ છીએ, જેટલું મહત્ત્વ આપણે મંદિરોમાં જઈએ છીએ, જેટલું મહત્ત્વ આપણે યાત્રા સ્થાનોમાં આપીએ છીએ, એટલું જ મહત્ત્વ ઈશાન ખૂણાનું છે.
ઘરમાં ઉંમરલાયક દીકરી હોય અને મેરેજ ન થતા હોય તો શું ઉપાય?
જી વાહ, આ પ્રોબ્લેમ બહુ જ બધી જગ્યાએ છે. અને ખાસ કરીને હું જ્યારે અમેરિકાની વાત કરું તો અમેરિકામાં અત્યારે મારી પાસે એટલી બધી કુંડળીઓ આવેલી છે, એટલા બધા બાયોડેટા આવેલા છે કે જે દીકરીઓની ઉંમર ત્રીસ, બત્રીસ, પાંત્રીસ વર્ષ સુધીની છે. તો આ યાદ રાખો કે જેટલા ઘરમાં પહેલી વાત તો એ છે કે એવું નથી કે દીકરી મોટા થયા પછી જ, પણ જ્યારથી તમારા ઘરમાં દીકરીનો જન્મ થયો છે અને દીકરી મોટા થયા, દીકરીના માટે એક રૂમ, અલાયદો રૂમ જો નક્કી કરવાનો હોય તો વાયવ્ય ખૂણામાં દીકરીનો રૂમ હોવો જોઈએ. હવે વાયવ્ય ખૂણો એટલે શું? વાયવ્ય ખૂણો એટલે નોર્થ અને વેસ્ટ વચ્ચેનો ખૂણો. નોર્થ એટલે ઉત્તર, વેસ્ટ એટલે પશ્ચિમ. પશ્ચિમ અને ઉત્તર વચ્ચેનો જે ખૂણો છે એને વાયવ્ય ખૂણો કહેવાય. હવે વાયવ્ય ખૂણો એટલે જો ત્યાં તમે જો દીકરીને સુવડાવશો, વાયવ્ય ખૂણામાં દીકરીને સુવાની વ્યવસ્થા હશે તો દીકરીનું કેરિયર ખૂબ સારું થશે, દીકરી સારું ભણશે અને ખાસ કરીને સમયસર એના લગ્ન થશે. હવે માની લો બધાના ઘરમાં એ વ્યવસ્થા નથી, બધાના ઘરમાં જુદા જુદા બેડરૂમ નથી, તો તો બસ એટલું કરો કે દીકરી બા તમારા દીકરી જ્યાં સૂવે છે એ જગ્યામાં જ્યાં વાયવ્ય ખૂણો આવે છે ત્યાં પણ જો દીકરીને સુવડાવશો તો દીકરી પોતાનું ભણતર સારું પૂરું કરી શકશે અને સમયસર એના લગ્ન થશે.
દાંપત્ય જીવન, એમાં વાસ્તુ શું ભાગ ભજવે છે?
દાંપત્ય જીવનમાં સાચી વાત તો એ છે કે હું હંમેશા કહું છું કે જોડા છે ને ભગવાન ઉપરથી બનાવીને લાવે છે. તમને જ્યારે પણ કોઈ પણ જોડી તમે જોશો તો ભગવાને ઉપરથી બનાવીને જ આપી છે. પણ હવે અહીંયા આવ્યા પછી આપણે એવું કહેવાય છે ને કે કોઈને ત્યાં જન્મ લેવો એ આપણું ભાગ્ય છે, પણ પત્ની તો આપણે પોતે પસંદ કરીએ છીએ, અથવા તો દીકરીને માટે એમ કહેવાય કે એ પોતાનો પતિ પોતે પસંદ કરે છે. વાત એવી છે સાહેબ, જો ગ્રહોના નામે આ છૂટા પડવાની વાત હોય કે ગ્રહોના નામે દંપતીના જીવનની અંદર ડિફરન્સ ઓફ ઓપિનિયન હોય તો એને હું એમ છું કે આમાં ન પડશો. બસ માત્ર એટલું છે કે દીકરો અને દીકરી જ્યારે પતિ અને પત્ની એકબીજાને માન સન્માન આપવાનું ચાલુ કરશે, પતિ અને પત્ની એકબીજાને સાચવવાનું ચાલુ કરશે, પતિ અને પત્ની એકબીજાની જવાબદારીઓ લેવાનું ચાલુ કરશે, તો કદાચ હું એવું માનું છું કે ગ્રહોના નામે કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ આવશે નહીં. હું તમને સમજાવું, આપણે બધી વખત એવું એવું કહીએ છીએ કે આજકાલ ડિવોર્સ બહુ થાય છે. તો ડિવોર્સ થવાના કારણોમાં ઘણી બધી વખત એવું કહેવામાં આવે છે કે સાસુ વહુના પ્રોબ્લેમ છે એટલે ડિવોર્સ થાય છે. હું એવું માનું છું કે માત્ર સાસુ વહુના નહીં, પણ જે દીકરી પરણીને જે ઘેર આવી છે એ દીકરીની માનું જો ઇન્ટરફિયર વધારે હશે તો એ પણ યાદ રાખજો કે ક્યાંક ને ક્યાંક દીકરીની માનો પણ વાંક છે છૂટાછેડા થવામાં. તો મહેરબાની કરીને દરેક દીકરીની માને હું એટલું જ કહીશ કે તમે દીકરીની માયા છોડશો ને, તમે દીકરીની માયા છોડશો ને તો જ દીકરીને સાસરિયાની માયા લાગશે, અને સાસરિયાની માયા લાગશે ને પછી તો તમે જોજો જીવનમાં ક્યારેય તકલીફ નહીં આવે.
સંપૂર્ણ વાસ્તુ આધારિત મકાન બનાવ્યું હોય, એ તમે કીધું કે વાયુ દિશામાં દીકરીનો રૂમ હોય, પૂર્વ દિશામાં બારણું હોય, બધું જ હોય, છતાંય માણસ દુઃખી થતો હોય.
હમણાં આપણે હું સ્ટુડિયોમાં આવતા પહેલાં એક બેનને મળ્યો, એ બેનના હાથમાં મેં અહીંયા અહીંયા લખેલું જોયું કર્મા. તો મેં એ બેનને પૂછ્યું કે આ કર્મા તમે કેમ લખ્યું છે? મેં પહેલી વખત તો એમણે મને કીધું હું કર્મમાં માનું છું. તો હું પણ એવું માનું છું કે જીવનની અંદર ઘણા બધા એવા બનાવો બને છે કે જેની અંદર આપણે એવું વિચારીએ છીએ કે હું આટલી બધી ભક્તિ કરું છું, આટલા બધા પાઠ કરું છું, આટલી બધી લોકોની સેવા કરું છું, આટલા સારા કામ કરું છું, તો પણ મારા જીવનમાં કેમ આમ? તો સાહેબ હું હંમેશા કહું છું કે કર્મ, ગયા ભવના કર્મનું ફળ આ ભવમાં મળે છે, પણ એનો મતલબ એ નથી એનો મતલબ એ નથી કે તમે દુઃખી એના હિસાબે જ થાવ છો. તો દુઃખી થવાનું કારણ તમારું આચરણ પણ છે. વાસ્તુ બરાબર બેલેન્સ થયું હોય, પણ ઘણી વખત કેવું હોય કે આપણને એવું લાગે કે મેં વાસ્તુના બરાબર નિયમોને ધ્યાનમાં રાખીને મકાન બનાવ્યું છે, વાસ્તુના નિયમોને ધ્યાનમાં રાખીને મકાન બનાવ્યું છે. હવે મકાન તો વાસ્તુના નિયમોને ધ્યાનમાં રાખીને બનાવ્યું, પણ એની અંદર જે ગોઠવણ કરીએ છીએ આપણે, એની અંદર જે રાચ રચેલું ગોઠવીએ છીએ એ કે શરૂઆતમાં સરસ રીતે ગોઠવેલું હોય, તમે જેમ સુખી થાવ છો એમ ત્યાં કંઈક બદલો છો, તો જે જગ્યાએ નેગેટિવિટી આવે છે એને ખોલો છો અને પોઝિટિવિટી આવે છે એને બંધ કરો છો, એટલે પાછા ડિફરન્સ ઓફ ઓપિનિયન શરૂ થાય છે. વાસ્તુ સ્ટ્રક્ચર, તમારા ઘરનું જે સ્ટ્રક્ચર છે એ તો વાસ્તુ પ્રમાણે છે, પણ અંદર ગોઠવેલું રાચ રચેલું જો પ્રોપર નહીં હોય તો પણ ડિફરન્સ ઓફ ઓપિનિયન આવશે, આવશે અને આવશે.
ઘરના તમામ સભ્યો ફૂલ કમાતા હોય, સારું કમાતા હોય, છતાંય જ્યારે જોઈએ ત્યારે પૈસાની તંગી પડતી હોય.
બસ એમાં પણ એક વાત છે કે જ્યારે તમને લોકોને તંગી પડે છે ઘરમાં, તો સૌથી પહેલાં તો એ છે કે તમારા ઘરમાં સ્વચ્છતા રાખો. ઘરની અંદર પૂજા જે જ્યાં છે, તમારા ઘરની જે પૂજા છે એ પૂજા અંદર પીળા કલરનું કપડું પાથરો, પડદા પડદા રાખો. તમે મંદિરની અંદર તમારા ઘરમાં જે પૂજા છે એને લાલ કલરના પડદા રાખો. મંદિરની અંદર કોઈ પણ પ્રકારની ગંદકી ન હોવી જોઈએ. ઘણી ઘણી વખત તો તમે જોજો અગરબત્તી એટલા બધા ધુમાડા અને અગરબત્તીના એટલા બધા રખ્યા અને બધું પડ્યું હોય છે, ત્યાં તમે સ્વચ્છતા રાખશો, રસોડું તમે ચોખ્ખું રાખશો અને ઘરની અંદર મીઠું નાખીને પોતા કરશો તો આ સમસ્યા નહીં આવે, નહીં આવે અને નહીં આવે.
વાસ્તુ પ્રમાણે ઘર બાર રાચરચીલું બધું ગોઠવ્યું, પણ વ્યક્તિએ પોતાનામાં શું બદલાવ લાવવો જોઈએ?
વાસ્તુ પ્રમાણે વ્યક્તિએ પોતાને બદલાવ લાવવાનો, જ્યારે તમે કોઈક સારી જગ્યાએ રહેવા જાઓ છો ત્યારે આપોઆપ તમારામાં બદલાવ આવે છે, તમને પોતાને શાંતિ ફીલ થાય છે. તમે જ્યારે ઘણી વખત તમે જોજો ઘર સારું હશે તો આપણને ઘરે જવાનું મન થશે, અને ઘણી વખત ઘરમાં કકરાટ હશે તો આપણને એમ થાય છે કે જવાય છે હવે. તો સૌથી પહેલી વાત તો એ છે કે તમારું ઘર જ્યારે વાસ્તુ બેલેન્સ છે તો તમે એ ધ્યાન રાખવી જરૂરી છે કે તમે સુવો છો તો તમારા પગ સૂર્ય તરફ હોવા જોઈએ. તમે સુવો છો તો તમારા પગ સૂર્ય તરફ હોવા જોઈએ. તમે જ્યાં ડાઇનિંગ ટેબલ ઉપર તમે જ્યાં ડાઇનિંગ ઉપર જમવા બેસો છો તો ઘરની જે મુખ્ય વ્યક્તિ છે એના માટેની એક ખુરશી નક્કી હોવી જોઈએ. તમે જ્યારે સ્નાન કરો છો ત્યારે સ્નાન કરતી વખતે તમારું મુખ સૂર્ય તરફ હોવું જોઈએ. તો આ બધા નીતિ નિયમો છે. એ નીતિ નિયમો પ્રમાણે પણ જો તમે ગોઠવશો અને એ નીતિ નિયમો પ્રમાણે તમે રહેશો તો આ યાદ રાખજો. જો એક વાત એ પણ તમને કહી દઉં, આજે આપણા પ્રેક્ષકોને એક વાત એ કહી દઉં કે જ્યારે પણ આપણે આપણા બિઝનેસ માટે જઈએ છીએ, જોબ માટે જઈએ છીએ અથવા તો તૈયાર થઈએ છીએ, ત્યારે એ વાત યાદ રાખવી જરૂરી છે કે તમે જ્યારે બટન બંધ કરો છો ત્યારે નીચેથી ઉપર કરો.
ઉપરથી નીચે નહીં. જો તમે નીચેથી ઉપર બટન બંધ કરવાનું કરશો તો તમારામાં એક વિશ્વાસ આવશે અને એ વિશ્વાસ હંમેશા પ્રોગ્રેસ આપશે.
મકાનના નંબર બિલ્ડર દ્વારા અપાતા હોય છે. ઘણી વખત તેર નંબર આવે ત્યારે પેલાના અપશુકનિયા લાગતો હોય છે.
સાહેબ, એવું છે, તેર, ચાર, આઠ આ નંબરોમાં અમારી દુકાનો ચાલે છે. જો ન્યુમરોલોજી પ્રમાણે હું હંમેશા કહું છું, ચાર નંબર એટલે રાહુ અને આઠ નંબર એટલે શનિ. હવે તેર એટલે one plus three is equal O, એ પણ રાહુ. તો રાહુ, શનિ, મંગળ અને કેતુના નામે અમે ડરાવીએ છીએ. સાચી વાત તો એ છે કે પબ્લિક ડરેલી જ હોય છે, અમારે તો બહુ મહેનત જ નથી કરવાની હોતી આમાં. તો ક્યારે પણ એવું ન વિચારશો કે ચાર નંબર કે આઠ નંબર એ તમને ફળ નહીં આપે. સાચી વાત એ છે કે તમે એનામાં વિશ્વાસ મૂકશો તો ચાર નંબર પણ તમને સારું ફળ આપશે અને આઠ નંબર પણ સારું ફળ આપશે. તેરના નામે ઘણી બધી વખત આપણે એવું કહીએ છીએ કે ફલાણી જગ્યાએ તેરમો માળ નથી, તેર નંબરનો ફ્લેટ નથી, પણ આ એક આપણા મનનો વહેમ છે, પણ એવું કશું છે નહીં. બસ તમે તમારામાં વિશ્વાસ રાખો તો ચોક્કસ તમને સફળતા મળશે, મળશે અને મળશે.
એ તમે તેરસનો કે મહાલક્ષ્મીનો કહો છો,
ત્રીજ અને તેરસ, હું હંમેશા એવું કહું છું, ત્રીજ અને તેરસ એ વણમાગ્યું મુહૂર્ત છે. ત્રીજ અને તેરસ એ વણમાગ્યું મુહૂર્ત છે. તમારા જીવનની અંદર કોઈ સારું કામ કરવું હોય અને જો ત્રીજ અને તેરસ આવતી હોય તો તમે એ કામ ત્યારે કરશો તો તમને એમાં સફળતા મળશે. અને ખાસ કરીને તેરસના દિવસે, ખાસ કરીને તેરસના દિવસે તમે મહાલક્ષ્મી માના દર્શન કરશો. ક્યારે પણ તેરસ આવે અને મહાલક્ષ્મી માના દર્શન કરશો, ઓમ રીમ શ્રીમ મહાલક્ષ્મી પુરઈ પુરઈ કુરુ કુરુ સ્વાહા, બસ આટલું ચાર વખત બોલશો તો પણ હું ચોક્કસ માનું છું કે તમારા ઘરમાં લક્ષ્મીના ભંડાર ભરેલા રહેશે.
પણ કંઈક આરતીમાં કંઈક ઉલ્લેખ છે એવું તમે કહો છો.
આરતીમાં ઉલ્લેખ એવું છે કે જ્યારે જ્યારે આપણે બધા એવું વિચારીએ છીએ કે સાઉથ સાઉથમાં સાઉથ ફેસિંગ નહીં સારો, અને હું એવું માનું છું કે આપણે બધા જ લક્ષ્મીજી માટે જ, ખાસ કરીને દુનિયાના દરેક વ્યક્તિને એવું થાય કે અમારી પાસે કાવડિયા ક્યારે આવે, અમારી પાસે પૈસો ક્યારે આવે, તો સાઉથના નામે આપણે ડરીએ છીએ. અને હું એવું કહું છું કે સાઉથમાં લક્ષ્મીજીનો વાસ છે. હું એવું કહું છું કે સાઉથમાં લક્ષ્મીજીનો વાસ છે. આપણે બધાને એમ છે કે લક્ષ્મીજીનો વાસ તો નોર્થમાં છે, નોર્થમાં નથી, નોર્થમાં કુબેર ભંડાર છે. તો કુબેર ભંડાર એટલે લક્ષ્મીજીના સેક્રેટરી, લક્ષ્મીજીની ઓફિસ એ નોર્થમાં છે અને લક્ષ્મીજી સાઉથમાં છે. મેં કીધું એટલે તમે માની લીધું, પણ સાચી વાત એ છે કે એક કવિતા, એક પ્રાર્થના, એક આરતી આપણે વર્ષોથી ગઈએ છીએ. અને એ આરતી જે તમે મને પૂછવા માંગો છો એ આ છે કે આપણે એક આરતી ગઈએ છીએ. અત્યારે આપણને જેટલા લોકો જોવે છે બધા આપણને સાંભળશે તો એ લોકો પણ ગાશે અને તમે પણ ગાશો કે ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વાપ્યા, માં સચરાચર વાપ્યા, ચાર ભુજા ચૌદિશામાં પ્રગટ્યા દક્ષિણમાં, જયો જયો મા જગદંબે. તો ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વાપ્યા, ચાર ભુજા ચૌદિશામાં પ્રગટ્યા દક્ષિણમાં. તો મહાલક્ષ્મીમાં સંવત સોળમાં કહેવાયું કે મહાલક્ષ્મીમાં ક્યાં પ્રગટ્યા છે? સાઉથમાં. તો જ્યારે આપણે આખો દિવસ પૈસા માટે દોડાદોડી કરતા હોઈએ છીએ, તો જ્યાં લક્ષ્મીજી છે ત્યાં જઈએ તો બેડો પાર થઈ જાય ને સાહેબ. માટે હું કહું છું કે સાઉથ ફેસિંગ હશે તો તમે રૂપિયાવાળા, તમે ધનવાળા, કાવડિયાવાળા થશો, થશો અને થશો.
ઘરમાં નેગેટિવ ઉર્જાને રોકવા અને પોઝિટિવ ઉર્જા પ્રગટ થાય એના માટે શું પ્રયાસ?
સૌથી પહેલી વસ્તુ એ છે કે આપણા ઘરમાં નેગેટિવિટી ક્યાંથી આવે છે એ ચેક કરો. તો આ યાદ રાખજો કે આપણા ઘરની અંદર જે ટોયલેટ બાથરૂમ છે ત્યાંથી નેગેટિવિટી આવે છે. તો શું કરવાનું છે કે તમારા ઘરની અંદર જેટલા પણ ટોયલેટ બાથરૂમ છે અને એમાં જે ટોયલેટ સીટ છે એની ઉપર એક નાનકડી સેલ્ફ લગાવો. સેલ્ફ એટલે એક નાનકડી છાજલી જેવું સેલ્ફ, એક કોર્નર સેલ્ફ લગાવો અને એની ઉપર માટીના કોળિયામાં મીઠું મૂકો અને દર મહિને એ માટીના કોળિયા સાથે મીઠું બહાર ફેંકી દો. દર મહિને નવું મીઠું મૂકો તો તમારા ઘરની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને બધું જ સારું થશે. કોઈ પણ પ્રકારની નેગેટિવિટી નહીં આવે, આવે અને નહીં આવે.
તો આ હતા જાણીતા વાસ્તુશાસ્ત્ર શ્રી શૈલેન્દ્રસિંહ બાપુ. એક મુલાકાતના નવા કાર્યક્રમમાં નવી શખ્સિયત સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.